હા, હું એ દવાખાને આવેલો છું પણ ડૉક્ટર હાજર નહીં.
હા, તમે દવાખાને આવેલા છો તો તમે શું કે શાના માટે આવ્યા હતા?
હું દવા કરવા માટે.
બરાબર, તો એમાં તમે ડૉક્ટર મળ્યા તમને?
ના, ડૉક્ટરને નહીં મળતા, છ મહિનાથી છે જ નહીં હાજર એવું કે.
છ મહિનાથી એમ?
ના.
બરાબર, છ મહિનાથી ડૉક્ટર હાજર નથી. તો તમે છ મહિનાથી અહીંયા આવો છો, રાઉન્ડ મારો છો?
આ રાઉન્ડ મારો છે ને.
તમારી બીમારીની તકલીફ શું છે?
અમારે તકલીફ તો હવે ડૉક્ટરની જરૂર છે અને આ રોગચાળો ફાટી નીકળ્યો હોય તો ચોમાસું છે,
બીમારી તમારે શું છે?
હા,
તો ડૉક્ટર હોય તો સારું. મારે રજૂઆત રજૂઆત કરી છતાં કોઈ ડૉક્ટર આવતો.
બરાબર, હા, બરાબર. નથી, બરાબર.
કાંકરેજ તાલુકાના માંડલા ગામમાં આવેલ PHC આરોગ્ય કેન્દ્રમાં MBBS ડોકટરની જગ્યા ખૂબ સમયથી ખાલી. માંડલા ગામમાં સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે નવનિર્મિત આરોગ્ય કેન્દ્ર બન્યું હોવા છતાં MBBS ડોકટર ન હોવાથી PHC આરોગ્ય કેન્દ્ર બન્યું શોભાના ગાંઠિયા સમાન. હાલ ચાલી રહેલ ચાંદીપૂરા વાઇરસ દ્વારા નાના બાળકો ઉપર જોખમી સંકટ બની રહ્યું છે અને માંડલા આરોગ્ય કેન્દ્રમાં ખૂબ લાંબા સમયથી ડોકટર સાહેબની ખુરશી ખાલી જોવા મળેલ છે. માંડલા ગામમાં આવેલ સરકારી આરોગ્ય કેન્દ્રને આજુબાજુના વિસ્તારોના લોકોને ડોકટર ન હોવાથી હાલાકી ભોગવવી પડશે અને પ્રાઇવેટ દવાખાનામાં રૂપિયા ખર્ચીને સારવાર લેવી પડે છે. કાંકરેજ તાલુકામાં ચાંદીપૂરા વાઇરસના કેસો નોંધાયા બાદ તંત્ર હાલ ઘોર નિદ્રામાં હોય એવું લાગી રહ્યું છે. કોરોના મહામારી જેવી રીતે જો આ ચાંદીપૂરા રોગના ભરડામાં બાળકો ઉપર જોખમી સંકટ વધી ગયા પછી સરકાર જાગશે. માંડલા ગામના PHC સેન્ટરમાં કાયમી ડોકટર સાહેબ મૂકવામાં આવે તેવું લોકમુખે ચર્ચાઓ અને હાલમાં સ્ટાફ સારો છે, પૂરેપૂરી પ્રાથમિક સારવાર મળી રહેશે પણ એક જ ડોકટરની ખુરશી ખાલી. શું આ મીડિયાની અસરથી કોઈ કાયમી ડોકટરની જગ્યા ભરશે કે પછી રામ ભરોસે, એ તો આવનારો સમય જ બતાવશે. ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, અહેવાલ Ompuri Goswami, Banaskantha, Speed News seventeen.
Prakashbhai, એ બાબતમાં તમારે કોણ બીમાર છે?
મારી મમ્મી.
બરાબર, એમને લઈને તમે અત્યારે ક્યાં આવ્યા છો?
સરકારી દવાખાને.
બરાબર, તો સરકારી દવાખાનામાં ડૉક્ટર હાજર છે?
ના.
નથી, તો એમની ટ્રીટમેન્ટ કોણ આપે છે હાલમાં?
હાલ જે બેનું.
બેનો, બરાબર. તો એ બાબતમાં આપ શું કહેવા માગો છો?
બેનો સ્ટાફ સારો પણ ડૉક્ટર નહીં, ડૉક્ટરની જરૂર છે.
બરાબર, પૂરેપૂરી સેવા સ્ટાફવાળા તો આપી રહ્યા છે.
આપી રહ્યા છે.
હવે એવું ચાલે છે કે જે વાયરસ ચાલે છે, વાયરસની અંદર સ્ટાફવાળા તો ઓલરેડી અહીંના હાજર છે અને બાકીનો જે સ્ટાફ છે એ તો આજુબાજુ ગામડામાં જે એમનો વન ડ્યુટી ચાલુ હોય એ જગ્યાએ જતા રહેતા હોય છે. તો અહીંયા હાલમાં મેન ટ્રીટમેન્ટ કોણ આપી રહ્યું છે?
મેન ટ્રીટમેન્ટ તો સ્ટાફવાળા આપી રહ્યા છે બહેનો.
બરાબર છે, શેના આધારે આપી રહ્યા છે?
અત્યારે હાલ તો PHC દવાખાનામાંથી જે કાંઈ જરૂરિયાત પડતી હોય એ આપતા હોય છે અને સલાહ સૂચન આપતા હોય છે.
બરાબર છે. ચલો ડોક ઠીક, ચલો ડૉક્ટર હાજર નથી તો એ ડાયરેક્ટ ટ્રીટમેન્ટ આપી રહ્યા છે, તો કોઈ પેશન્ટને કોઈ તકલીફ થાય એનો જવાબદાર કોણ?
જવાબદાર ડૉક્ટર રહે ને.
બરાબર, ડૉક્ટર તો ખાલી જગ્યા છે, હાલમાં હાજર નથી.
ડૉક્ટર ખાલી જગ્યા વારંવાર અમે રજૂઆતો કરી તે સરકારના ધ્યાને દોર્યું છે, તો એ સરકારની જવાબદારી રહે છે ને.
હા, બરાબર. તો કોઈ પણ વ્યક્તિને, પેશન્ટને કોઈ પણ પ્રોબ્લેમ બને તો એનો જવાબદારની શું ડૉક્ટર રાહ જોઈ રહ્યા છે?
રાહ જોઈ જ રહ્યા ને. હાલના હાલના તબક્કે તો એવું જ લાગે ડૉક્ટરની રાહ જોઈ રહ્યા છે.
બરાબર છે. તો આગળ જો અહીંયા ડૉક્ટર હાજર થતા હોય તો બરાબર.